કેમ છો બધા? અને સવારના સાડા છ વાગ્યા છે, બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે સવારે હું બનાવું છું સાડા છ વાગ્યામાં, દિવસે સ્કૂલે જાવું છે એટલે વઘારેલી રોટલી. તો ચાલો સ્ટાર્ટ કરી દઈએ વઘારેલી રોટલી. અને હા, કમેન્ટમાં મને ચોક્કસથી કહેજો કે કોણે કોણે સ્કૂલમાં આ વઘારેલી રોટલી લઈ ગયા છે. અમે તો ખૂબ લઈ ગયા છે અને અમને તો ખૂબ ભાવે પણ એટલી છે. તો ચાલો વઘારેલી રોટલી આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે તેલ લઈ લઈએ. જો તેલનું છાલ્યું પહેલાં ગરમ હતું જ, એટલે તેલને ગરમ થતાં વાર લાગશે નહીં. તો અહીંયા મેં પાંચ રોટલી લીધી છે, એટલે જો એના પ્રમાણે આપણે આટલું તેલ લીધું છે. હવે રાઈ એડ કરી લઈએ. જો રાઈ છે સરસ રીતે પોપઅપ થાય છે, એટલે કે તડ તડ કરીને ફૂટે છે. અને હા, અમારા સ્કૂલ લાઈફની તો મજા કંઈક ઓર હતી. અત્યારના છોકરાઓની તો રિયલીમાં કંઈક અલગ અલગ જ જોઈએ. તો એને કીધું ચાલ આજે વઘારેલી રોટલી બનાવી દઉં. તે કે સારું ચાલો. ત્યારબાદ આ હિંગ, થોડી હળદર અને આ ઝીણા સમારેલા આદુ અને મરચાં અને લસણ, આદુ નહીં સોરી, લસણ અને મરચાં. અને એને આપણે જો તો આપણું લસણ છે સરસ રીતે સેજ થઈ ગયું છે ને, લાલાશ પડતું, એમાં ખૂબ મજા આવે, થોડું વધારે ક્રંચ હોય. હવે આપણે રોટલી છે, મેં અહીંયા પાંચથી છ રોટલી હતી, એના ટુકડા પહેલાં જ કરી લીધા હતા. હવે આપણે ઉપરથી હળદર તો એડ કરી દીધી હતી, એટલે આપણે થોડું ધાણા જીરું અને મરચું પાવડર. તીખાશ થોડી ઓછી રાખી છે, એટલે શું છે કે બાળકો થોડું ખાઈ ખાઈ શકે. અને આમાં થોડું આપણે મીઠું એડ કરી દઈએ. રોટલીમાં તો હતું, પણ થોડું આપણે શું મસાલાના ભાગનું એડ કરવાનું છે. અને આને હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. તમારે ત્યાં કેવી ઠંડી છે? અમારે તો ત્યાં જો અત્યારે એટલી ઠંડી છે કે આમ બહાર નીકળવું નથી ગમતું. આ છોકરાઓ બચારા કેટલા સવારે ઉઠીને, વહેલા ઉઠીને તૈયાર થાવું, નાવું, ધોવું અને સ્કૂલના ટાઈમે જાવું. આપણને તો વહેલા ઉઠવાનું સવારમાં કે ને તો એમ આટલા વહેલા ઉઠવાનું, એક દિવસની છુટ્ટી હોય તો તો પૂરી એમ થાય કે ઊંઘ કરી લઈએ. હવે આ જો અહીંયા રોટલી છે એ સરસ રીતે મિક્સ કરી લેવાની છે બધા સાથે. તો તૈયાર છે આપણી વઘારેલી રોટલી લંચ બોક્સ માટે. તો તમે પણ શું આવી જ રીતે વઘારેલી રોટલી બનાવો છો? અને જો બનાવતા હોય ને તો ચોક્કસથી કમેન્ટમાં લખજો અને સવારે નાસ્તામાં આ વઘારેલી રોટલી ખાજો, ખૂબ જ મજા આવી જશે.